હેલો મિત્રો, અને આપણે જવાનું છે જે રાણી ટુંગે, ત્યાં ટુંગ ઉપર જવાનું છે. અને આ પ્રવીણે દેખો, પ્રવીણે મેગી લીધી છે હાથમાં અને બીજું જે વાસણ હાથમાં લીધા. આપણે ઉપર જઈને બનાવવાની છે. તમે બ્લોગમાં બનાવી રહેજો, ઓકે. તો આપણે આગળ જઈને મળીએ, ઓકે.
પટી ગયા હું તો. મોતની બીક નહીં હે માસું.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ, અડવચ્ચે આવ્યા છીએ અને એવો થાક લાગ્યો છે કે પ્રવીણ
મરી ગયા.
આપણે ઉપર જઈએ, ત્યાં જઈને મેગી બનાવીશું અને તમે વ્લોગમાં બનાવી રહેજો, ઓકે. તો મિત્રો, અહીંયા ખૂંખાર જંગલ છે અને આપણે પેલા તો પાણી લાવીશું, ઓકે. ક્યાંક પાણી મળે તો પાણી લાવીશું અને પછી આપણે અહીંયા ક્યાંક મેગી બનાવીશું, ઓકે. તમે જોઈ શકો છો, આપણે એ ત્યાંથી આવ્યા છીએ. આ પાણી છે. તો મિત્રો, આપણે અહીંયા સુધી આવી તો ગયા છીએ અને અહીંયા સારું લોકેશન છે, તો પહેલા અહીંયા મેગી બનાવીશું, થોડી ખાઈને ઉપર જઈશું, ઓકે. તો મિત્રો, આપણે તીન મેગી અહીંયા બનાવીશું અને તો મિત્રો, આપણે મેગી બનાવીને મળીએ. તો આપણે અહીંયા મેગી બની રહી છે, તમે જોઈ શકો છો. અને આપણે અહીંયા બેઠા છીએ અને અહીંયા સારું લોકેશન છે અને આ પરવીનભાઈ છે પેલી સાઈડમાં જોયું, અહીંયા આપણે સારું લોકેશન આવી ગયા છે.
તો મિત્રો, આપણે મેગી બીજી બન- બનાવીને ખાઈ લીધી અને હવે આપણે અહીંયા તપેલા બીજે ધોવા આયા. અહીંયા એક જગ્યાએ પાણી મળે, ઓકે, બીજી જગ્યાએ ના મળે.
પથ્થર નેસે બીજું કઈ બોલવું હોય?
અને અહીંયા મેગી ખાવાનો એટલો આનંદ આવ્યો. લાઈન સર રેડ દો. હે હા.
અવાજ.
જે દેખાય ને એ રેસનું ભોયરું હે. આપણે મળી ગઈ છે એમબી ફોર્ટી.